31st પૂર્વે વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. વલસાડ સિટી અને વલસાડ રૂરલ પોલીસે 31st ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને દારૂ પીને આવનારા અકસ્માત ન કરે તે માટે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા ઈસમોને પકડવા માટે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડમાં રાત્રિ દરમિયાન 133 જેટલા પીધેલાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ જિલ્લામાં 31stને લઈને વલસાડ જિલ્લા પોલીસ એક્શનમાં મોડમાં આવી ગઈ છે, ત્યારે પોલીસ દ્વારા હાઈવે પર કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે વલસાડ પોલીસ દ્વારા હાલર ચાર રસ્તા, અબ્રામા ઓવરબ્રિજ, ધરમપુર ચોકડી, ગુંદલાવ ચોકડી, કુંડી ઓવરબ્રિજ, અતુલ ઓવરબ્રિજ પાસે લીલાપુર ચોકડી, સેગવી ચાર રસ્તા વગેરે વિસ્તારમાં રાત્રિ દરમિયાન પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યા હતા. જેમાં પોલીસે રાત્રિ દરમિયાન દેશી દારૂના 16 કેસ, વિદેશી દારૂના 13 કેસ, પીધેલાના 62 કેસ, એમવી એક્ટ 185ના મુજબ 42 કેસ મળીને કુલ્લે પોલીસે 133 જેટલા કેસો કરવામાં આવ્યા છે. આજે 31st હોય જેને લઈને પોલીસ વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ સાથે ચેકિંગ સાથે કડક કાર્યવાહી કરશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.